સીતારામ, જય લીરબાઈમાં. કેમ છો બધાએ? હું સવારે સ્કૂલે આવી ગઈ હતી, લગભગ 12 જેવું થઈ ગયો હશે. અને પછી આવીને સ્કૂલના બધા કામ જે હતા, મારા મારા ભાગના જે કામ હતા એ બધા કરતી હતી. પછી જમવા ગઈ અને હવે અત્યારે 3 વાગ્યા છે. સ્ટાફ મિટિંગ છે આજે, તો એ એક વખત હેન્ડલ કરી લઈએ. જોકે આજ વીકથી ચાલુ થયું હજી, તો પછી એકેય વખત સ્ટાફ મિટિંગ થઈ નહોતી, તો વ્યવસ્થિત આજે સ્ટાફ મિટિંગ એક લઈ લઈ હતી, જેથી રેગ્યુલર કામ ચાલુ થઈ જાય. આપણે કઈ હિસાબે કામ જોતા હોય, કઈ રીતે જોતું હોય એજ્યુકેશન, એ ટાઈપમાં થોડુંક એમ અમુક ડિસ્કશન હોય જ છે સ્ટાફ મિટિંગમાં, તો બધા સાથે વાતચીત કરી લઈએ. નવા ઘણા લોકો છે સ્ટાફમાં, તો એ પણ ઇન્ટ્રો થઈ જાય, થોડીક વાત થઈ જાય એ લોકો સાથે. અહીંયા પાણીના કુંડા ભર્યા ને તો એ પગી બાપાને કીધું છે કે રોજે રોજ કુંડો પાણીનો ભરી દેવા. બે છે, એકમાં ઢાંકેલું છે ને એક ખુલ્લો છે. એટલે આ ગાયો બધી અહીંથી પાણી પીવા આવે. જે પણ આ અહીંયા રખડતા હોય એટલામાં એનું ખાવાનું તો મળી જ જાય જો કે એ લોકો ગાયોને. પછી અહીંયા પાણી પીવા રોજ આવે છે આ બધી. પછી ખબર નહીં, આમ આગળ ખાલી જ પડ્યું છે, તો ત્યાં મને લાગે એ ચરવા જાય ને પછી અહીંયા પાણી પીવા આવે. સાંજના ટાઈમે પણ ઘણી ગાયો હતી, હું ગઈકાલે ગઈ ત્યારે, ને અત્યારે પણ જો અહીંયા રોડ ઉપર ને હોય, એટલે થોડુંક વાહનનું ધ્યાન રાખવું પડે હકાલવામાં, ઢોરને ભટકાઈ ન જાય માટે. અહીંયાથી તો બહુ ખાસ ધ્યાન રાખે બસમાં ને કાઢવામાં, પણ તો એ પાણી પીવા આવે એટલે પાણીની સગવડ તો રાખવી જોઈએ આપણે ઢોર માટે થઈને, પશુ માટે થોડુંક તો કરવું જોઈએ. હું આવી ગઈ સ્કૂલે, આ રેડી થઈ ગઈ, બધી બસો લાઈનમાં ઊભી ગઈ છે અહીંયા. 4 વાગે જાશે બધે હવે. એક આ સાઈડ મોટી બસ પાર્ક થાય છે અને હું આવી ગઈ સ્કૂલે. હું અત્યારે આવી ગઈ જમવા, 1:30 વાગ્યો છે. બધા છોકરાઓ પોતપોતાના ક્લાસમાં વહી જાય ત્યારે અમે પાછા જમવા આવીએ. આજે થોડુંક ગામમાંથી સામાન લઈ આવવાનો હતો, કેમ કે હોસ્ટેલના છોકરાઓ માટે આજે પાઉંભાજી બનાવવાના સાંજે. દર શનિવારે કંઈક નવું બનાવીને આપતા હોય, એટલે બધાની ફરમાઈશ હતી કે પાઉંભાજી બનાવી દો, તો એ બધો સામાન લઈ આવી, બ્રેડ ને એવું બધું તાજું થોડુંક આપણે ચેક કરી જોઈને લઈ આવવું. તો શાકભાજીની બધું હતું. હવે જમવા જાઉં છું અત્યારે. બધા છોકરાઓ ક્લાસમાં પાછા. બહુ તડકો છે, ગજબ તડકો છે.
હમણાં અહીંથી બધાય જમીને ગયા તો હોલ સાફ કરી નાખ્યો પાછો. હોસ્ટેલ તો સવાર સવારમાં બાળકો જ્યારે સ્કૂલે જાય ત્યારે બધાય રૂમ સાફ કરી નાખે, લોબી બધું બેડ બેડ બધું સાફ કરી નાખે. સવારે બાથરૂમ એ પણ ધોવા આવે છે ભાઈ, તો એ પણ ધોઈ નાખે. બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અહીંથી. બાજુમાં જ ખેતર છે એટલે એટલો ઠંડો પવન આવે છે અહીંયા, નીંદર આવી જાય એવો. હોસ્ટેલ બોયઝ બધા નાસ્તો કરીને મસ્ત મજાના રમેશ જોઈ લ્યો. પવન બહુ જ છે, બહુ જ અવાજ આવે છે પવન. કોણ કોણ હવે નવું આવે છે રમવા? રમવા કોણ આવે છે હવે?
મેડમ.
રમવા કોણ આવે છે?
પછી ડિસ્કશન કરીએ આપણે. જીતી તો ગયા હોય ને, આપણે જ જીતીએ.